નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વડોદરા જિલ્લામાં પીએમ પોષણ યોજના અંતર્ગત આવેલી અ, વિવિધ પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ એમડીએમ સુપરવાઇઝર માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ તાલુકા કક્ષાની કચેરી તેમજ જિલ્લા કક્ષાની કચેરીઓમાં વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશો મિત્રો, તો તમે જોઈ શકો છો, વડોદરા જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની આ જાહેરાત આવેલી છે, જેમાં યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ- જગ્યાઓ માટે ભરતી આવકાર્ય છે. જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે બે જગ્યા છે મિત્રો, જેમાં માસિક મહેનતાણું અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ ફિક્સ પગાર ધોરણ તેમજ એમડીએમ સુપરવાઇઝર માટેની અ, નવ જગ્યા છે, જેમાં પચીસ હજાર રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે. પીએમ પોષણ યોજના શાખામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરને અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતા અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, રૂમ નંબર અડતાલીસ, નવી કલેક્ટર કચેરી, દિવાળીપુરા, જૂના પાદરા રોડ, વડોદરાથી મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી કામકાજના દસ દિવસમાં અરજી રૂબરૂમાં કે સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય મળી- મર્યાદા બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. તેમજ અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ અને નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકાઓ પહેલા વાંચવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજનાની કચેરી, રૂમ નંબર અડતાલીસ, નવી કલેક્ટર કચેરી, વડોદરાની નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના દ્વારા લેખિતમાં જણાવવામાં આવશે. તમે જોઈ શકો છો, તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વડોદરા જિલ્લા માટે વિવિધ તાલુકા તેમજ જિલ્લા કક્ષાની કચેરીઓમાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ એમડીએમ સુપરવાઇઝર પીએમ પોષણ યોજના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.